Chhota Udepur જિલ્લામાં ગેર મેળા 2025ને અનુલક્ષીને આજે ખાસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Statue of Unity તંત્ર અને છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઘેર મેળા માટે સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટલ ચોકડીથી શરૂ થયેલી આ rally Statue of Unity Ektanagar parade ground પર સમાપ્ત થઈ હતી. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ હતો કે ઘેર મેળાની લોકપ્રિયતાને વધારવી અને વિવિધ જિલ્લાઓના લોકો સુધી આ ભાતીગળ મેળાની જાણકારી પહોંચાડવી એ મુખ્ય હેતુ છે. સવારના 6:30 વાગે નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટલ ચોકડીથી શરૂ થયેલી 37 કિલોમીટરની આ રેલીમાં 200થી વધારે અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. Statue of Unity તંત્રએ આ માટે કુલ 125 સાયકલ ફાળવી અને સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. છોટાઉદેપુર કલેક્ટર ગાર્ગી જૈનના મતે 16મી માર્ચે કવાંટ તાલુકામાં યોજાનાર વિશ્વવિખ્યાત ઘેરમેળા માટે આજે યોજાયેલી આ સાયકલ રેલી પ્રચંડ ઉત્સાહ સાથે પૂરી થઈ. આ વિશે વધુમાં જણાવતા કલેક્ટર ગાર્ગી જૈને શું કહ્યું તે જોઈએ.
આવતા સન્ડે 16મી માર્ચ ગેરમેળાના આયોજન કવાંટ ખાતે છે. એના માટે ટીસીજીએલમાંથી ગ્રાન્ટ આપેલી છે બધી સુવિધાઓ ત્યાં સગવડ કરવા માટે, અને એના ભાગરૂપે અમે આજે ગેરમેળાના પ્રચાર પ્રસાર માટે એક સાયકલ રેલીના આયોજન કર્યા હતા, જે આપણા નસવાડીથી Statue of Unity સુધી અરાઉન્ડ 37 કિલોમીટર, 37 કિલોમીટર જેટલા ડિસ્ટન્સ, 200 જેટલા પાર્ટિસિપન્ટ્સ એમાં હતા, જે બધા જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ લોકો છે. એના માટે Statue of Unity મારફતે સાયકલ આપવામાં આવી છે અને એમના સંપૂર્ણ સહયોગ અમે લોકો મળ્યા છે. અને ઓલમોસ્ટ 80% લોકો જે છે આ પોતે સાયકલ ચલાવીને અહીંયા આવ્યા હતા. અને આ બેસિકલી એટલા માટે કે બધા લોકોને ખબર પડે 16મી માર્ચે ગેર મેળાના આયોજન થઈ રહ્યા છીએ અને બહારથી, વડોદરાથી, અમદાવાદથી, બીજા ડિસ્ટ્રિક્ટમાંથી અને નજીકના સ્ટેટમાંથી પણ લોકો આવીને આ જોઈ શકાય એના માટે કર્યું છે. Thank you.
આ રેલીમાં મહત્વના અધિકારીઓનો પણ ઉત્સાહજનક પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમ કે છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, એસઓયુના અધિક કલેક્ટર સર્વનારાયણ માધુ અને અન્ય મોખરાના અધિકારીઓએ પણ રેલીમાં જોડાઈને ઉર્જા ફેલાવી હતી. છોટાઉદેપુરનો ઘેર મેળો તેના અનોખા રંગ અને ભાતીગળતાથી વિશ્વ પ્રસિદ્ધ છે. આ ઘેર મેળાને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.